કવાંટ નગરમાં રાહદારીઓને ચાલવાના માર્ગમાં જ દુકાનો ખડકી દેતા, દબાણો કરી ધંધો કરતા વેપારીઓ સામે કવાંટ પોલીસે કરી લાલ આંખ. કવાંટ નગરમાં હાલમાં આરસીસી રોડ બન્યા છે અને સાઈડોમાં જગ્યા હોય છે, જ્યાં ખરીદી કરવા આવનાર ગ્રાહકો પોતાની મોટરસાયકલ મૂકી દુકાનોમાં ખરીદી કરી શકે તે માટે જગ્યાનો ઉપયોગ થવો જોઈએ. તેના સ્થાને આખીને આખી દુકાન પોતાના દુકાનમાંથી ખાલી કરીને રોડ પર દુકાનો કરી દેતા દબાણ અત્યંત થતાં ટ્રાફિકની સમસ્યા વધવા પામી છે, જેને લઈને કવાંટ પોલીસ મથકના પીએસઆઈ એડી ચૌહાણ દ્વારા આજે પોતાના સ્ટાફ સાથે કવાંટ નગરના દબાણો હટાવવા માટે નીકળ્યા હતા, પરંતુ કેટલાક લોકો નફ્ફટાઈની હદ વટાવી ચૂક્યા છે. તેઓએ હજુ દબાણો પોલીસના કહેવા મુજબ હટાવ્યા નથી. હવે એ જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં કવાંટ પોલીસ ટ્રાફિક સમસ્યાને લઈને દબાણો હટાવવા માટે શું કરશે તેની પ્રજા રાહ જોઈ રહી છે.